નમસ્કાર વાલી મિત્રો, Matrubhumi vidhyabhavan શાળા પરિવારમાં આપ સર્વે વાલી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોના માધ્યમથી આપણે આઈડિયલ સ્ટુડન્ટ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એના વિશેની સંપૂર્ણ સમજ આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા મેળવવાની છે. તો સૌપ્રથમ આપ વાલી મિત્રોને વોટ્સએપના માધ્યમથી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણેનો એક લિંકનો મેસેજ આવેલો હશે, જે તમારા વોટ્સએપ નંબર પર તમને મોકલવામાં આવેલો છે. એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આઈડિયલની એપ્લિકેશન છે એ આઈડિયલની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોરમાં લઈ જશે. હવે જેવું તમને પ્લે સ્ટોરમાં જશો એટલે ત્યાં તમને ઇન્સ્ટોલ બટન જોવા મળશે. આ ઇન્સ્ટોલ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે આ જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન ડાઉનલોડ થવાની શરૂ થઈ જશે. જેવી એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે એટલે તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે કે જેમાં બે ઓપ્શન આપેલા હશે, એક હશે અનઇન્સ્ટોલ અને બીજું આપેલું હશે ઓપન. તો ઓપન ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ઓપન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારની એપ્લિકેશન તમારી શરૂ થશે, જે નામ આપેલું છે આઈડિયલ સ્ટુડન્ટ. આ એપ્લિકેશનના માધ્યમથી તમે શાળામાં બાળકોને જે પણ કોઈ પાઠ ચલાવવામાં આવે છે એ પાઠનું એનિમેશન સ્વરૂપે ઘરે બેઠા તમે વિડીયોના માધ્યમથી જોઈ શકશો. જેવું તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે તમને આ પ્રકારની પરમિશન માંગશે, જેમાં તમારે અલાઉ બટન ઉપર ક્લિક કરવાનું છે. અલાઉ બટન ઉપર ક્લિક કરશો એટલે ત્યાર પછી તમને મોબાઈલ નંબર નાખવા માટેની સૂચના આપવામાં આવશે. હવે ખાસ બાબતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે મોબાઈલ નંબર તમે આમાં એન્ટર કરો છો તો એ સમયે કોઈ પણ એક જ મોબાઈલ નંબરનો તમે ઉપયોગ કરી શકશો અને એ મોબાઈલ નંબર આખું વર્ષ તમે ચલાવી શકશો. એટલે જે મોબાઈલમાં તમારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે એ મોબાઈલનો તમારે મોબાઈલ નંબર છે એ આમાં એન્ટર કરવાનો રહેશે. જેવું તમે મોબાઈલ નંબર ઉપર એન્ટર કરશો, મોબાઈલ નંબર એન્ટર કરશો તમે એટલે તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જેમાં નીચે તમને આપેલું છે વિદ્યાર્થીનું ફૂલ નામ, શાળાનું નામ. તો બંને જગ્યાએ તમારે ફૂલ નેમ આપેલું છે ત્યાં વિદ્યાર્થીનું તમારે નામ એન્ટર કરવાનું રહેશે. ત્યાર પછી નીચે સ્કૂલ નેમ આપેલું છે ત્યાં તમારે Matrubhumi vidhyabhavan શાળાનું નામ એન્ટર કરવાનું રહેશે. ત્યાર પછી નીચે તમે જોઈ શકો છો તમને ત્રણ ઓપ્શન આપેલા છે, સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ અને ટીચર. તો એમાં તમારે ક્લિક કરવાનું છે સ્ટુડન્ટ પર. જેવું તમે સ્ટુડન્ટ ઉપર ક્લિક કરશો એટલે નીચે તમને સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ પૂછશે, જ્યાં તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે. સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે ત્યાં તમે સ્ક્રોલ ડાઉન નીચે કરશો એટલે ત્યાં તમને સુરત જિલ્લો જોવા મળશે, ત્યાં સુરત ઉપર તમારે ક્લિક કરવાનું છે.
જેવું તમે સુરત ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણેની સ્ક્રીન તમને ત્યાં જોવા મળશે અને નીચે એક બોક્સ આપેલું છે અને બોક્સની બાજુમાં સૂચના લખેલી છે. એની સામે તમે રાઇટ ક્લિક કરશો, ટિક માર્ક કરશો અને ત્યાર પછી લોગિન બટન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને લોગિન થવા માટે ઓટીપી આવશે. આ ઓટીપી તમે જે મોબાઈલ નંબર એન્ટર કરેલો છે એ મોબાઈલ નંબર ઉપર તમને એક ઓટીપી જોવા મળશે. એ 5 આંકડાનો ઓટીપી છે, એ ઓટીપી તમારે આમાં એન્ટર કરવાનો રહેશે અને ઓટીપી એન્ટર કર્યા પછી નીચે વેરીફાઈનું બટન બતાવેલું છે, ત્યાં તમારે વેરીફાઈ કરવાનો રહેશે. જેવું તમે ઓટીપી નાખીને વેરીફાઈ કરો છો એટલે ઉપર તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારે તમને ઓપ્શન આપેલા છે. GSEB Gujarati medium, GSEB English medium, Popcorn English medium, એવા તમે ઓપ્શન ત્યાં જોઈ શકશો. એમાંથી તમારે સિલેક્ટ કરવાનું છે જીએસઈબી ગુજરાતી મીડિયમ. એટલે નીચે જે પ્રમાણે તમને ધોરણ આપેલા છે એ પ્રમાણેના ધોરણ તમને જોવા મળશે. હવે તમારું બાળક જે ધોરણમાં અભ્યાસ કરે છે એ ધોરણના તમારે અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા એક્ઝામ્પલ તરીકે આપણે ધોરણ 5ને સિલેક્ટ કરીએ છીએ. તો જેવું ધોરણ 5 ઉપર તમે ક્લિક કરશો એટલે તમને એક વખત કન્ફર્મેશન પૂછશે કે ભાઈ તમે ધોરણ 5ને કન્ફર્મ કરવા માંગો છો. જેવું તમે યસ ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે કે જેમાં welcome screen છે, ઉપર વિદ્યાર્થીનું નામ આપેલું હશે અને પછી નીચે શાળાનું નામ Matrubhumi vidhyabhavan લખેલું આવશે. નીચે તમે સ્ક્રોલ ડાઉન કરશો એટલે સ્ક્રોલ ડાઉન કરતી વખતે તમને અહીંયા નીચે એક ઓપ્શન આપેલો હશે સ્કેન ક્યુઆર કોડ. આ સ્કેન ક્યુઆર કોડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આ સ્કેન ક્યુઆર કોડ ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની એક સ્ક્રીન જોવા મળશે કે જેમાં તમારે ક્યુઆર કોડ સ્કેન કરવાનો છે. હવે આ ક્યુઆર કોડ છે એ બાળકને શાળાની અંદર દરેક વિદ્યાર્થીને આપવામાં આવેલો છે. એ ક્યુઆર કોડનો તમારે ઉપયોગ કરી અને ક્યુઆર કોડ તમારે સ્કેન કરવાનો છે. પણ ક્યુઆર કોડ સ્કેન કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, એક જ વખત તમે આ ક્યુઆર કોડનો ઉપયોગ કરી શકશો. એક વખત તમે ક્યુઆર કોડનો ઉપયોગ કરી લેશો ત્યાર પછી ફરી વખત તમે આ ક્યુઆર કોડનો ઉપયોગ કરી શકશો નહીં. એટલે જે મોબાઈલમાં તમારે એપ્લિકેશન શરૂ કરવાની છે એ જ મોબાઈલમાં તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એ જ મોબાઈલમાં તમારે આ ક્યુઆર કોડ સ્કેન કરવાનો રહેશે. જેવો તમારો ક્યુઆર કોડ સ્કેન થઈ જશે એટલે ઓટોમેટિક તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, સક્સેસફુલ એક્ટિવેટેડ, અને નીચે લખેલું હશે હોમ બટન. આ હોમ બટન ઉપર ક્લિક કરશો તમે એટલે તમને આ પ્રકારની ડિસ્પ્લે ફરીથી જોવા મળશે. હવે ત્યાં તમારે જે ધોરણ તમે સિલેક્ટ કરેલું છે એ ધોરણના બધા જ વિષય તમને ત્યાં બતાવશે. હવે જે વિષય તમારે જોવો છે એ વિષય ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા એક્ઝામ્પલ તરીકે આપણે ગણિત ગમ્મત લઈએ છીએ. જેવું તમે ગણિત ગમ્મત ઉપર ક્લિક કરશો એટલે તમને ગણિત ગમ્મતની અંદર જેટલા પણ કોઈ ચેપ્ટર આવે છે એ દરેકે દરેક ચેપ્ટરની યાદી અહીંયા જોવા મળશે.
ફોર એક્ઝામ્પલ તરીકે ચેપ્ટર નંબર 1 રાષ્ટ્રીય ફળ કેરી, એના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારના વિડીયો એમાં જોવા મળશે. અલગ અલગ ટોપિક પ્રમાણે નામ આપેલા હશે અને એ ટોપિકની અંદર કેટલા વિડીયોઝ મૂકેલા છે એ પણ તમને ત્યાં બાજુમાં નંબર સ્વરૂપે બતાવશે. આપણે ક્લિક કરીએ છીએ કેરીનું ઉત્પાદન અને પેકિંગ, તો એની ઉપર ક્લિક કરો છો તો એમાં તમને 3 વિડીયો આપેલા છે. હવે આ 3 વિડીયોમાંથી તમારે જે પણ કોઈ વિડીયો જોવો છે એ વિડીયોના બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે વિડીયોના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એનિમેશન શરૂ થઈ જશે અને એ વિડીયો પૂરો થશે એટલે પછીનો બીજો વિડીયો તમારે જોવો હોય તો બેક આવી અને બીજા વિડીયો ઉપર તમે ક્લિક કરી શકશો. એક વખત બેક આવશો પાછા એટલે ફરીથી આ સ્ક્રીન જોવા મળશે, જેમાં નીચે તમને ઓપ્શન આપેલો છે પીડીએફ. હવે એ પીડીએફ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે કે એ ચેપ્ટરની પીડીએફ ફાઇલ છે એ આન્સર સાથે તમને એમાં મૂકેલી હશે. હવે જેવું તમે પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે નીચે તમને સ્ક્રીનની અંદર જોઈ શકો છો કે પીડીએફ ઓપન થઈ છે અને એ પીડીએફની અંદર લખાણ સ્વરૂપે બધા જવાબ તમને આપેલા છે. એટલે એ પીડીએફ ફાઇલમાંથી પણ તમારે જવાબ લખવા હોય તો એ તમે જવાબ એમાં લખી શકો છો, અથવા તો બાળકને તૈયાર કરાવવા હોય તો એ બાળકને તૈયાર કરાવી શકો છો. એટલે આ પ્રમાણે આપણે એપ્લિકેશનનો ઉપયોગ કરવાનો રહેશે. જો તમે એપ્લિકેશનનો ઉપયોગ કરો છો અને એપ્લિકેશનમાં કોઈ સમજ નથી પડતી, એપ્લિકેશન શરૂ કરતી વખતે કોઈ પ્રોબ્લેમ આવે છે, લોગિન નથી થતું, તો એવા સમયે તમે જે મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે એ મોબાઈલ સાથે લઈ અને શાળામાં ઓફિસનો સંપર્ક કરવાનો રહેશે. તમારા જે પણ કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નોનું ત્યાં નિરાકરણ લાવવામાં આવશે. વિડીયોને જોવા બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.